તો કેન્દ્ર સરકારે ગીર નેશનલ પાર્ક અને અભયારણ્ય માટે ફાણિયા, મિતિયાળા સહિત અનેક ગામમાં ઇકો સેન્સિટિવ ઝોન જાહેર કરવાનું નક્કી કર્યું. ત્યારે કેન્દ્ર સરકારના ઠરાવનો 11 તાલુકાના 196 ગામના લોકોએ વિરોધ કર્યો છે.
પ્રદૂષણ રોકવાનું એટલે ખેડૂત એની વાડીએ કોઈ પણ પ્લાસ્ટિકની બેગ કે કોઈ વસ્તુ લઈ જઈ શકશે નહીં, પંચિંગ પણ કરી શકશે નહીં. તમને ખબર છે, ગિરનારમાં બોર્ડરના ગામડાઓ ગિરનારના, ત્યાંની અમલવારી ઇકોની અગાઉ થઈ ગઈ છે. ત્યાં ઇકોના અધ્યક્ષ કલેક્ટર છે. કદાચ અધિકારીએ ન કરવું હોય, અધિકારીએ અમલવારી ન કરવી હોય, હમણાં જો રોજના ન્યૂઝના માધ્યમથી આપણે જોઈએ છીએ, હાઈકોર્ટ નોટિસ ફટકારે છે, હાઈકોર્ટ ઉધડો લે એટલે અધિકારીએ કામ કરવું જ પડે. કોઈ પણ કાયદો બને ને સાહેબ, કાયદો હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ એ કાયદાને આધીન ચાલતી હોય છે. કાયદો બન્યો તો એ નોટિસ દે છે ને કલેક્ટરને કે આની અમલવારી કરો. એટલે અધિકારીઓ એમ કહેતા હોય ગામડાઓમાં કે આમ નહીં થાય ને આ નહીં થાય ને બધું રેડી ને અમે બધા બેઠા છીએ ને અમે કરશું, કાંઈ ન થાય સાહેબ. કાયદાની અમલવારી થશે એટલે કોઈ પણ કોઈક મહારાષ્ટ્રના છેડે બેઠો બેઠો ઇકોમાં પીઆઈએલ કરશે કે ભાઈ ઇકોના કાયદાની અમલવારી નથી થતી, એટલે ઉપલી કોર્ટ આદેશ કરશે એટલે અમલવારી કરવી જ પડશે. પ્લાસ્ટિક પ્રદૂષણની વાત કરી, પછી આવશે ધ્વનિ પ્રદૂષણ. ધ્વનિ પ્રદૂષણ એટલે વન્ય પ્રાણીને કોઈ અવાજ ન આવવો જોઈએ. ધ્વનિ સાહેબ, ધ્વનિ પ્રદૂષણ એટલે કોઈ આ 196 ગામ છે એમાં ક્યાંય ડીજે ન વાગવું જોઈએ. તમારું માઇકનું વોલ્યુમ 10નું હોય તો 3-4નું જ રાખવાનું. પછી નવરાત્રી હોય, જન્માષ્ટમી હોય, કોઈ પણ કાર્યક્રમ હોય, કોઈ ધાર્મિક કાર્યક્રમ હોય, કોઈ ડાયરાનો કાર્યક્રમ હોય, વોલ્યુમ ધીમું રાખવાનું. ટ્રેક્ટરનો અવાજ ન આવવો જોઈએ. અત્યારે આપણે રાતના ટ્રેક્ટર લઈને વાળીએ, સવડું મારીએ, કળિયું મારીએ, પસિયું કરીએ, રાતનું નહીં ચલાવી શકાય. અત્યારે આમાં એમ કે છે હળવું કરશું બધું, અવાજ નો આવવો જોઈએ. પછી તમે સવડું હાંકતા હોય, સવડું દબાઈ ગયું, લીવરની ફણકી મારો છો ને, ફણકી નહીં લાગે સાહેબ. અવાજ નો થવો જોઈએ, સાયલન્ટ ટ્રેક્ટર ચલાવવાનું. એટલે ચિંતા થાય છે સાહેબ. નહીં કરો અમલવારી તો ફોરેસ્ટ વિભાગ તો આપણને ખબર જ છે, આપણા ગીર બોર્ડરના તમામ ગામોને શું પગલાં લઈ શકે છે એ આપણે બધું જાણીએ છીએ. મકાનની આમાં વાત આવી કે જૂનું કે નવું, નવું મકાનનું બાંધકામ નહીં કરી શકો ને જૂનામાં કોઈ મરામત નહીં કરી શકો. જૂનામાં કોઈ મરામત નહીં કરી શકો, કારણ કે આ અમલવારી ઉપલી કોર્ટનો આદેશ આવશે કે જ્યારે નોટિફિકેશન બહાર પડ્યું ત્યારે સ્થિતિ શું હતી, અત્યારની સ્થિતિ શું છે, નોટિસ જેવી જ આવશે એવી અધિકારીઓ અમલવારી કરવાના છે. જૂના મકાનના છાપરા છે એ છાપરા જ રહે, નળિયાવાળું એટલે નળિયાવાળું, એમાં સ્લેપે નહીં ભરાય. નવું મકાન તો પછીની વાત છે. આવું આ કાયદામાં બધું હિન્દી ને અંગ્રેજીમાં છે, આ તો હું ગુજરાતીમાં તમને સમજાવું છું. જે કાંઈ બાંધકામ હશે એ હાઈકોર્ટના અનુસરીને કરવાનું થશે. કોઈને મકાન બનાવવું, કોઈને છાપરું હોય તો કોઈને સ્લેબ ભરવો, કોઈને પીઢિયા પાપડાવાળું મકાન હોય તો હાલો સ્લેબ ભરી લઈએ, આ નહીં ચાલે. તમારે ઠેઠ સુધી પહોંચવું જોઈએ મંજૂરી માટે. તો મંજૂરી આપે તોની વાત છે. જે આમાં એવું નથી આ કાયદાની અમલવારી કઈ રીતે ભવિષ્યમાં થવાની છે એ તો પછી સમય આવશે ખબર પડશે, એટલે જાણ કરીએ છીએ સાહેબ. પછી આમાં વાહન પ્રદૂષણનું આપ્યું છે. વાહન પ્રદૂષણનું રોકથામ, એને રોકવાનું. પછી તમે રાત્રિના વાહન લઈને આપણી વાડીઓમાં જવું હશે તો એને રોકથામ કરવામાં આવશે. અને આમાં એવું છે કે વાહનોમાં ઇકો સેન્સિટિવ ઝોન વિસ્તારમાં વાહનોમાં સીએનજી ને એલપીજી ગેસ તરફ અમે વાળશું, આવો શબ્દ છે. પ્રયત્ન કરશું.
તો સીધું એમ તો ન લખાય કે ભાઈ એલપીજી ને સીએનજી રાખવાનું, ડીઝલ તમે બંધ કરી દો, તો વિરોધ થાય. પ્રયત્ન કરશું, એને સમજાવશું કે તમે એલપીજી અને સીએનજી ના ટ્રેક્ટરો ચલાવો, ટ્રેક્ટરમાં ક્યાં તમે સીએનજી.